તો હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં છો અને મજામાં જ રહેવું જોઈએ. હું પણ તારો ભાઈ, તમારો ભાઈ પણ ફૂલ મજામાં છે. અને અમે લગભગ વાગ્યા અમે કેટલા? સાત. અને આપણો ફોનનો મેં બ્લોગ શરૂ કર્યો છે અને સાંજની એવી મજા આવે, મજા આવી નહીં મજા આવે એટલે સવારમાં નહીં, સવારમાં અને સાંજની તો બહુ મજા આવે. અને ફિલહાલ તો હું આ વિડીયોમાં કંઈક એવું કહેવાનું છે કે તમે પૂરું એન્ડ તક જોતા રહેજો, કેમ કે બ્લોગમાં બન્યા રહેજો. કેમ કે યાર આપણામાં આપણા વીડિયો એટલે બધા ચાલતા નહીં અને તમે યાર સપોર્ટ નહીં કરતા, સપોર્ટ કરો યાર, મને પણ આગળ વધારો. આપણો આપણે તો એ કેટલા આપણે ફોલો થયા, લગભગ સો જેવા ફોલો થયા, ફોલો સબસ્ક્રાઈબર થયા છે આપણા સો જેવા. અને તમે યાર સબસ્ક્રાઈબ કરો અને આગળ વધારો યાર મને. કેમ કે આપણી ચેનલ એમ તો ખૂબ ટાઈમથી એમ તે અમે કામે લાગી રહેલા, એમ કેમ કે પહેલેથી અમારે લગભગ કેટલા મહિના થઈ ગયા છે, મસ્ત લગભગ કેટલા સાતેક મહિના જેવા થઈ ગયા, લગભગ ના શું હા સાતેક મહિના જેવા થઈ ગયા લગભગ ચેનલ મેં ખોલી. કેમ કે યાર બરોબર એમ મેં બરોબર રેગ્યુલર કામ નહીં કર્યું એમ, એટલે રેગ્યુલર મેં લગભગ કામે લાગી રહ્યા એટલે રેગ્યુલર વીડિયો લગભગ મહિના સુધી અમે તો વીડિયો અપલોડ જ નથી કર્યો. અમે લગભગ મહિના સુધી આમ તે વીડિયો આમ અમે અપલોડ નહીં કર્યો. એમ તે રેગ્યુલર આપણે વીડિયો અપલોડ કરીએ તો થાય, બાકી એમ તે યાર કામ લાગી રહે એટલે વધારે તો બ્લોગ નહીં એમ ભણતા યાર. અને એટલો બધો ટાઈમ નહીં, જો સાંજે છ વાગે એમ ભરે જાય કામ કરવાને, સાત વાગે એમાં યાર કામથી બહાર નીકળે તો બહુ એમ વીડિયો બનાવવાનો ટાઈમ નહીં મળતો. એમ તો થોડો ઘણો ટાઈમ મળે એમ અમે બ્લોગ બનાવીએ. અને બરોબર યાર યુટ્યુબમાં બરોબર મહેનત નહીં થતી, લગભગ ઘરે હોય તો થાય, એમ તો ઘરે હોય તો વીડિયો સારા સારા લાવે તમારા માટે. અને ફિલહાલ તો આટલું કહું અને સપોર્ટ કરો યાર, દિલથી યાર સપોર્ટ કરો અમને. તો યાર એમાં શું છે સપોર્ટ કરવામાં, બસ આ વિડીયોમાં આટલું તમને કહું. તો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને ફિલહાલ તો મારા ભણી આવે છે, એમને તમને બતાડો. તો બહુ રોવે છે. અવિનાશ અહીંયા આવ. આકાશ, અવિનાશ, વીડિયો તારો અહીંયા જો આવે છે. આપણા ભાણિયા, ભત્રીજા, સોરી ભત્રીજા આવે છે. અહીંયા ફોટો પાડો, અહીંયા ફોટો પાડો અહીંયા. હાય કર, હાય કર, હાય કર, હાય કર, હાય કર, ફોટો પાડો, હાય કર, હાય કર. હા, લાઈક કરો, લાઈક એમ કે એમ કે લાઈક કરો, એમ કે લાઈક કરો. મારા કાકાને આગળ વધારો એમ કે, એમ કે ચોકલેટ હાલશે મારે ચોકલેટ. મારા કાકાને આગળ વધારો એમ કે ચોકલેટ.
અરે અરે ચોકલેટ. મારા કાકાને આગળ વધારે એમ કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એમ કે. એમ કે તારા આંગળી હાલે નહીં આવડે?
ના આવડે.
આવડે હે. જે ચડ્ડી પહેરા છે
કોણ છે? કોણ છે? કે
મારી જોડે છે, મારી જોડે પણ હું તને નહીં હાલું. તું એકવાર કે તો મને, તો હું હાલું તમને. કે કે
આ શું છે?
બાળક એક હાઈ કર, હાય ચુડી ચુડી ચુડી, હાય કર, હાય હાય કર, હાય.
હાય ગંધા માલક.
જો ત્રણ ભાઈડા, આ છોકરો, આ છોકરો અને આ છોકરી. તારના શું રાજા? લાઈક કરો, લાઈક એમ કે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો એમ કે સબસ્ક્રાઈબર. તો તમારા માટે ખંડની ગોળી લાવી છે, ગોળી.
લાઈક કરો, લાઈક કરો.
હા, આવડી ગયું આકાશને.
લે કાકા, આવે લે લે.
લાઈક
હાલ કેવા કેવા કાકા.
ઓ લાઈક કરો, સબસ્ક્રાઈબ. આપણા ભત્રીજા જોશો તમે ત્યારે. અત્યારે અમે ઢાબા પર ચડી ગયા અને હન લગભગ બહુ સારું આવે લુક. અને અમે ચાર જણા અત્યારે ચડી ગયા અને પાંચમો પેલો પડ્યો. દેખાતા બાળક પણ જોવે છે. હાય કર, હાય હાય કર, હાય હાય કર આકાશ, હાય કર. તું હાય કર દે, હાય કર દે, હાય. તો અમારો વીડિયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જેને પણ વીડિયો જોયો હોય thank you દિલથી, અને જેને ના જોયો એ પણ જોઈ લેજો. તો બાય બાય, મળશું નવા બ્લોગમાં. તો બાય બાય કરી દો.